શિયાળામાં દહીં દીકરાને અને ઉનાળામાં દહીં દુશ્મનને. શા માટે આ વાત કરી છે? આજનો જ એક પ્રસંગ કહું. આજે જ એક બેન આવ્યા અને તેમણે કીધું કે બેન, ખૂબ માથું ચડી ગયું છે. રૂટીન જમવાની સાથે એવું શું જમવામાં લીધું કે આટલું બધું માથું ચડ્યું? બેને વાત કરી કે જે રોજ રોટલી, શાક, દાળ ભાત ખાઈએ છીએ, પણ દહીં ખાવામાં ક્યારેય નથી આવતું, છાશ પીએ છીએ, આજે દહીં ખાધું. આ દહીંને કારણે બેનને જે પિત્તજ શિરસૂલ, ગરમીને કારણે જે માથું ચડે તે માથું ચડી ગયું હતું. દહીં ઉનાળામાં બિલકુલ ન ખાવું જોઈએ. આપણી એક માન્યતા છે કે દહીં ઠંડુ છે અને ચાલો ઉનાળામાં ઠંડક આપે છે તો ખાઈ લઈએ. દહીં અતિ ઉષ્ણ છે, અતિ ગુરુ છે, જે કારણથી આયુર્વેદના શાસ્ત્રમાં ઉનાળામાં દહીં ખાવાની બિલકુલ મનાઈ કરી છે. તો દહીંના બદલે શું ખાવું? તો દહીંના બદલે છાશ બનાવીને પીવી અથવા તો અત્યારે ઉનાળામાં આવતો શ્રીખંડ એટલે તે એટલે કે તેને પરિવર્તિત કરીને ખાવું જોઈએ, પણ દહીં બિલકુલ ઉનાળામાં ન ખાવું જોઈએ.